વિજયવાડામાં ઓપરેશન સિંદૂરની સફળતા પછી ભાજપ માઇનોરિટી મોરચાની વિશાળ વિજય રેલી યોજાઈ. વિજયવાડામાં ભારતીય જનતા પાર્ટીના માઇનોરિટી મોરચાએ ઓપરેશન સિંદૂરની સફળતા ઉજવણી માટે વિશાળ વિજય રેલીનું આયોજન કર્યું. આ રેલીમાં ભાજપના કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ઓપરેશન સિંદૂરની સફળતા અને રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત બનાવવાની ઉજવણી કરી. ભાજપના માઇનોરિટી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ જમાલ સિદ્દીકી અને અન્ય નેતાઓએ રેલીમાં ભાગ લીધો અને ઓપરેશન સિંદૂરના સફળ અમલની પ્રશંસા કરી. તેઓએ જણાવ્યું કે આ ઓપરેશન દ્વારા દેશની સુરક્ષા મજબૂત બની છે અને દેશદ્રોહી તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. રેલી દરમિયાન ભાજપના કાર્યકરો અને સમર્થકો દ્વારા "ભારત માતા કી જય" અને "મોદી સરકાર જિંદાબાદ" ના નારા લગાવવામાં આવ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માઇનોરિટી મોરચાએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું, જેમાં મસ્જિદો અને અન્ય ધાર્મિક સ્થળોએ પ્રાર્થનાઓ, શાંતિ સભાઓ અને સમુદાયિક સંવાદ સત્રોનો સમાવેશ થાય છે. આ વિજય રેલી ભાજપના માઇનોરિટી મોરચાની રાષ્ટ્રીય સુરક્ષા અને વિકાસના મંતવ્યોને પ્રોત્સાહિત કરવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. આ કાર્યક્રમ દ્વારા માઇનોરિટી સમુદાય સાથે સંવાદ વધારવાનો અને તેમને સરકારની યોજનાઓ વિશે માહિતગાર કરવાનો ઉદ્દેશ છે.